બે ભાઈની લડાઈમાં મેં ત્રીજાએ લાભ લીધો હતો. હું બાઈક ડાયરો અને એને આવતી વાળાને હું બીમાર, આવતી વાળો બીમાર થઈ ગયો છે, તો હું મેં ભાઈ.
આ બધું કામ કચરો પડી રહ્યો છે, કોઈ વિદ્યાર્થી આયા નથી.
પણ સાહેબ, તમારો કોઈ દબાણ નથી વિદ્યાર્થી ઉપર, એમના શાળામાં ફેરા કરાવે લ્યો.
આવો જો આ જીમના ભૂક્કે કાઢ નાખું મારી મારીને. એ સીધો બેસ, સીધો બેસ ને, સીધો બેસ. એ સીધા બેસી જાઓ, લાઈનમાં બેસી જાઓ, લાઈનમાં.
બહુ નિહાળ્યા, બહુ નિહાળ્યા આયા છે, બહુ નિહાળ્યા છે, બહુ આયા.
અરે સીધો બેસ ને, સીધો બેસી જા, આય બેસી જા, આય. એ તું કેમ મોડો આવ્યો? આમ આય, આમ આય,
કૃપા આવો આપા.
આમ આય, આમ આય.
હા,
તારી માએ શીખવાડ્યું છે કે પાછું ઉતાર.
તારી માએ શીખવાડ્યું હોય, હું મારી માએ શીખવાડ્યું હોય, એમાં શું છે? હા,
અને કેમ મોડો આવે દરરોજ? જ્યારે હોય ત્યારે મોડો જ પડે છે તું.
પણ હવે મોડું થાય એમાં શું વાંધો છે? મારી માં ઘેર નથી.
ક્યાં ગઈ હતી તારી માં?
ભાઈ, માં વગર મારે કેમનું તૈયાર થઈ નિહાળેથી આવું? મારી માં વગર તૈયાર.
મારો ભાઈબંધ છે એ. અને જરા તો ડબલું. અરે બેસી જા, સીધો બેસી જા, લાઈનમાં બેસી જા. બોલ, તારું નામ શું?
મારું નામ મારું નામ ખાતો પીતો ઉકેલો તો.
તારું નામ ભૂંદરો લ્યા લખાયું છે ને?
હા હા સાહેબ, સાહેબ, હા તો
મારું નામ લખો સાહેબ.
લખો તારું નામ.
મારું નામ એકે.
તું ઊભો થા, ઊભો થા, તું તું ઊભો થા, તું ઊભો થા. તારું નામ શું બોલ?
મારું નામ બલદેવ.
તારું નામ શું?
મારું નામ ભુવો.
ભૂવો.
ભુવો.
કઈ માતાનો ભૂવો? તારું નામ શું?
બાબુલાલ ગંગાલાલ આપશે.
ઊભો થા તું, તું ઊભો થા, તું ઊભી થા, ઊભી થા. તારું નામ શું?
મારું નામ નીરુ.
અરે નીરુ ને આય નીરુ.
હા સાહેબ, એ સરને લગતા છે. હું મારે નહીં બોલ.
તમારું નામ શું? ઊભા થાવ.
ચંપા મારું નામ ચંપા.
તું આ બાજુ આય, આ બાજુ આવતો, આ બાજુ આય, બેસી જા આય. ચાલ બેટા, ઊભી થા.
Yes sir.
તમારું નામ શું?
પાદર મારું પરગણું, પાટણ મારું ગામ. પાદર મારું પરગણું ને પાટણ મારું ગામ. નગર શેઠની દીકરી પદ્માવતી છે મારું નામ.
હા સર, બેસી જા, બેસી જા.
શાંતિ રાખો લ્યા.
ઊભો થા. તારું નામ શું?
સાહેબ, મારું નામ વરાળનગરનો રાજવી જેઠાવાળો દીકરો અને માંગડો મારું નામ.
હા,
હા સાહેબ,
આ બેના મારે વધારે આવે છે અને તારો તો જીરો જીરો જ આવે છે કાયમ.
મારો કાયમથી જીરો જીરો થાય, કાયમથી જીરો આવે. ઊભો થવું સાહેબ, આ ખાવામાં આવી ગયું છે ને વધારે, એટલે ખાવામાં વધારે આવી ગયું છે ને એટલે હું એકદમ નહીં થવા દઉં.
ચાલ એકડા બોલ.
એકડે બોલું એ તમે બધા બોલવાનું હોય ભાઈ. આ તો હાઈસ્કૂલમાં આવ્યા છે. એકડે એક માસ્ટરની માનો ભેદ, માસ્ટરની માં કઈ.
બેસી જા તું નીચે. અંગૂઠા પકડ, અંગૂઠા પકડ,
સાહેબ, માણસની વાંકું વાળા કર્યું. વજન વધી જાય, વાંકો વાળો સાવો રાશિ છે, વાંકો વાળો.
કાન પકડ, કાન
તમારે ભણવા હોય તો ભણો, તો વાંકો નહીં હોય.
કાન પકડ.
હા લ્યો.
નદીના હિરણ નદીના કાંઠે આપણે દરરોજ સૂર્યનારાયણને પ્રાર્થના કરીએ છીએ, બરાબર?
હા બેન,
તો આજે એની પ્રાર્થના કરી અને આપણે ઘડીક બે એક બે મિનિટ રમત રમીએ તો મારા દિલને, મારા આત્માને સંતોષ થઈ જાય.
હા બેન, જરૂર.
સોના ઈડર રૂપા ઊભા મંજરખિયા. સોના ઈડર રૂપા
ફરતા ફરતા નદી કિનારે આવ્યો. સામે કોઈ સુંદર કન્યા ના ગાઈ રહી છે. કોણ હશે આવી સુંદર કન્યા? લાવ લાવ નજીક જઈને ખાતે તો કરું.
ખરેખર સામે નદીના કાંઠે કોઈ રાજકુમાર આવ્યો હોય તેમ લાગે છે, પણ અમે નિશાળમાં ભેળા ભણતા હતા તે માંગડા વાળો તો નહીં હોય ને? તો લાવ લાવ, હું તેમને ચમચા કરી દઉં.
ફરતા ફરતા નદી કિનારે આવ્યો. સામે કોઈ સુંદર કન્યા ના ગાઈ રહી છે. કોણ હશે આવી સુંદર કન્યા? લાવ લાવ નજીક જઈને ખાતે તો કરું.
ખરેખર સામે નદીના કાંઠે કોઈ રાજકુમાર આવ્યો હોય તેમ લાગે છે, પણ અમે નિશાળમાં ભેળા ભણતા હતા તે માંગડા વાળો તો નહીં હોય ને? તો લાવ લાવ, હું તેમને ચમચા કરી દઉં. એ
શું આ યુવતી મને પૂછી રહી છે, કોણ છો તમે, ક્યાંથી આવ્યા છો, શું તમારું નામ છે? તો સમસામાં મને એમને જે પૂછ્યું તો એનો જવાબ લાવ એમને સમસામાં હું મારો પરિચય આપું.
ખરેખર રાજકુમાર છે.
તો યુવતી મારો સમસામાં મને પ્રશ્ન પૂછ્યો તો લાવ લાવ હું પણ તને એનો પરિચય પૂછું. હે
તેમનું નામ માંગડા વાળો છે, તે પણ મારું સરનામું માંગે તો સાંભળો સાંભળો માંગડાવાળા, હું તમને મારું સરનામું આપું.
ખરેખર બાળપણમાં જે ભેળા થયા હતા, જે બાળપણની મારી સાથે જે ભણેલા એ જ આ કુંવરી પદ્માવતીનું નામ છે. શું એનું નામ છે? આ યુવાન અવસ્થામાં આજે ભેળા થયા છે.
ખરેખર માંગડાવાળા, મેં તમને જ્યાંથી નિશાળમાંથી જોયા ત્યાંથી મારું બે બે ચેન્જ મગજ મારું થઈ ગયું છે. ત્યાંથી તમને જોયા ત્યાંથી હું તમારી પાછળ ગાંડી ગેલી બની ગઈ છું.
પદ્મા, બાળપણની પીડા આજે યુવાનમાં ભેળા થયા છે. આપણો આજે કુદરતના કોઈ લેખા જોખા હશે તો આજે આપણે યુવાનો ભેગા થયા છે.
ખરેખર અત્યાર સુધી તો માંગડો મોટો થઈ ગયો છે. એના બાપનું ગોલ વાળો અત્યારે વકીલ થઈ રહ્યો છે. તો લાવ, હવે એ કાંટો રહ્યો છે તો હું એને પણ મારી નાખું.
ઘુમલીના ભાવ જેઠવાની ગાયું ભેંસો તેમના ગોવાળો વધારે છે અને બાયલો ચાવો ટકનો લાવ ચડવે છે.
આપણે આ ગાયનું ધન મારી લઈએ અને ગામને લૂંટી લઈએ.
આ ધન બધું લૂંટી લઈએ, આ ગાયું બધી આપણે વારી લઈએ.
ચાલો, આ ગાયોને હાંકી લો. ગાયો નબળા નદીની ગાયો લો તો મારી ચાલે જાઓ તમે. હું ગાયો ચાલવો આવ્યું છે. આ ગાયોનું ધન હાંકવા મને ઓળખે કોણ છું? હું બાપ બેઠો બાયો ચાલો ચાલો જાઓ અહીંથી, નકર મારા જશો. મારી રહ્યો ધન. લે, ભૂ થયું, ભૂ થયું.
ચાવલો ગાવલો વાળી દો બાપુ, વાળી ચાવલો ગાવલો.
અરે કયો બાયલ
બાબાના બાપ પાયલ ચાવડો.
અલે આ પાયલ ચાવડો વાળી દઈ ગયું. હું ભૂમડીનો બાલ બેઠો બેઠો કાલે
બાપુ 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 મોટા
લે જાય છે. લા વાટી નાખો, મારી કાનો કાપી લાવો.
બાપુ મોટા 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 ડોળા વાળો.
અલા મોટા ડોળા વાળો હોય, ઝેરા ડોળા વાળો હોય, લા વાટી નાખો. હાલો એ તમે આ બધી બાઈ ઉના તમે ધ્યાન રાખજો ને જલ્દી હો.
કાંઈ વાંધો નહીં સાધુ.
વાગી રહ્યા છે મામી.
ગામનો ભાઈઓ લગ્ન થઈ રહ્યા છે, લગ્નના ઢોલ વાગી રહ્યા છે.
મામી, ખરેખર આ કઈ લગના ઢોલ લગા નથી, કઈ દીકરાના ઢોલ લાગે એવું લાગી રહ્યું છે. મામી, દરવાજો ખોલો.
અરે એ ભાઈઓ, એટલે લગ્નના ઢોલ વાગી રહ્યા છે, ધીંગાણાના નથી ભાણે.
મામી, તમને વિનંતી કરું છું, દરવાજો ખોલો. મામી, દરવાજો ખોલો.
નહીં ખોલો ભાણો, દરવાજો નહીં ખોલો.
મામી, તમને વિનંતી કરું છું, દરવાજો ખોલો. મામી, દરવાજો ખોલો.
નહીં ભાણો, દરવાજો નહીં ખોલો.
મામી, આ ધીમો ઢોલ લાગે છે, દરવાજો ખોલો. મામી, દરવાજો ખોલો.
ભાણો, દરવાજો તો નહીં ખોલો ભાણો.
મારે દરવાજો તોડવો પડશે મામી. મામી, દરવાજો ખોલો. મામી, સાચું કેમ બોલતા નથી? આ કોઈ લગ્નના ઢોલ લગા નથી, આ તો ધીમો ઢોલ છે. સાચું બોલો મામી, સાચું બોલો.
નથી ભાણો, તું કહે છે હું બધું માનું છું, પણ તારું કઈ ખોટું નથી.
મામી, સાચું બોલો. તમને હજી કહું છું, સાચું બોલો મામી, સાચું બોલો.
અમારા માથે જુલમ ના કર ભાણો, અમારા માથે કઈ જુલમ ના કર.
મામી, સાચું બોલો, સાચું બોલો.
નથી ભાણો, તું અમારા માથે જુલમ ના કર, તારા મામા તો કશું ન કરે છે, ત્યાં જાય છે.
ના, હું એ છત્રી બાકી છું, મને ક્યાં ક્યાં ખબર પડે? આ સુધી આવી ઘણા મોટી લંકા આવ્યો છું. મામી, તમે જૂઠું બોલ્યા છો.
બસ બાલ ચાવડો પર આવી ગયો છે. બાલ ચાવડો આ રણભૂમિની અંદર આવી ગયો છે. સાસુિયા પ્રણામ લો. આ ભાણ મૂકીને ચાલે જવા હતી. આ ગાયનું ભાણ અને વારીને લઈ જઈશું. બાલ સાહેબ, કોણ કે હું ભૂમિનો ભાણ બેઠો કાયમ છાના માના ગાયું વાળી દેવા એ તારા કામ નથી. ચાલતો પડી જા. હા જોબલા, હજુ પણ તને કહું છું કે તું પાછો વળી જા અને ગાયનું ભાણ મૂકી દે. ઊંચા તારા ખડખલે નીચે, ઊંચા તારા ખડખલે નીચે ધરતી ધબધબે. તારી જેવા બાયલા.
કાકા આવા છેતરીને ગાયું વાળી જાય હોશિયાર થાવ.
મામાનું ધ્યાન વાળી ગયું છે, મામાના વારે હું ચડ્યો છું. તો લાવ લાવ, જતા પહેલા એકવાર પદ્માને મળતો જાઓ.
ખરેખર માંગડાવાળા, હું તમારી જરૂર ચડીને હું તમારી રાહ જોતી હતી.
પદ્મા, આજે મારો સમય નથી. તારે ચાલો, મામાનું ધ્યાન વાળી ગયો છે, એમના વારે હું ચડ્યો છું. આજે મને તમે રોકશો નહીં.
માંગડાવાળા, ચોપટનો દાવ હજુ અધૂરો બાકી છે. એક બે ઘડીક રમત કરીને ચોપટનો દાવ પૂરો કરતા જાઓ.
ના, અત્યારે ચોપટ રમવાની સમય નથી. બાર ચાલો ધન વાળી ગયો છે. હું મામા મને મામાનું ઋણ ખાધું છે, એમનું મારા ઋણ છે એ મારે પુરાય નહીં, એટલા માટે ખરેખર મારે જવું પડશે. પદ્મા, તમે હટ કરશો નહીં, હું ફરી.
કઈ વાંધો નહીં માંગડાવાળા,
વાહ, મારો શું બહાર ચાવડા પાછા તો અમે જેઠા પાછા તો પડવાના જ નથી. તું જ્યાં જ્યાં જાય જ્યાં જ્યાં જાય ત્યાં પાછળ જ છે તારે.
હજુ કહું છું જેઠાવાળા, ગાયુંનું ધન મૂકીને અને ચાલતો થા.
બહાર ચાવડા, બસ કર નજર. તારે વધુ તૈયાર થા, બસ તૈયાર થા.
હોશિયાર થઈ જા. ખરેખર જેની મારી જરૂર હતી તે મારી સામે દેખાય છે. મારો દુશ્મન એક જ.
શું વાત કરું? પાકી થાપટ આપણી પાછળ ને પાછળ આવી ગઈ. બસ માંગડા વાળા બેટા, તને કોને કીધું કેમ તું આવ્યો? ખબર લડી લે તને બધું.
મામા, તમારું લૂણ ખાધું છે. આજે ખરેખર વેળા આવી છે તો મારે તો સંતરી બચું કેમ ચૂકે? મામા, આજે તમારી વારે હું જોઉં છું. બહાર ચાવડા, એક વાર તને તને મેં જીવતો છોડ્યો છે, પણ આજે વેળા આવી ગઈ છે. આજે તારું મસ્તક ધરતી જુદું ના કરું તો હું માંગડો નહીં.
માંગડા, હજુ તારા મોઢામાં દૂધ ગંધાય છે, માટે તને કહું છું કે હજુ ચાલ્યો જા અને મને ગાયુંનું ધન વારી લેવા દે. માટે માંગડા, હજુ કહું છું, પાછો પડી જા માંગડા, પાછો પડી જા.
ભાઈ ચાવડા, નાનું છું પણ બસંતરી બચું છું. તો સાંભળ સાંભળ, તો હું તને કઈ સંભળાવું. હે આજ ઓલી જાજી રે એ ફોજમાં ઝુકવા આજ મારે મળવું જ એકવાર.
એ તારી માં એ ગોરો છે એ માંગડા હજુ તારા નો દે જોને દૂર જગંતાર. માંગડા, હજુ કહું છું, મારી સામે તું ટકી એમ નહીં શકે, માટે તું ચાલો જાય.
મારી માને વચન આપ્યું છે, પ્રાણ જાય પણ વચન ના જાય. આજે વેળા આવી ગઈ છે. વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર. વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ સુરા બુરા ના ફરે, ભલે ખચ્ચે મૂકે છું.
ખરેખર મારી સામે જીતે એમ લાગતો નથી. હું એની સાથે લડી એમ શકતો નથી, એટલે માટે તું લડ. માંગડા, ખરેખર આ દૂધો જોડો છે.
મામા, મામા, પદ્મા પદ્મા, મામા પદ્મા.
ભાણા, કાળો કેર થઈ ગયો બેટા, કાળો કેર, કાળો ગજબ થઈ ગયો.
મામા, મારી માને કહેજો કે મરતા મરતા મેં તારું વેર આવ્યું છે.
હા બેટા,
મામા,
મારા દીકરા,
મામા,
તારા જીવને મુક્તિ હાલ બેટા.
મામા, મારી એક વિનંતી છે મામા, મારો અધૂરો વાર્તો છે. નગર શેઠની દીકરી પદ્મા સાથે મારે પ્રીત છે મામા.
હા ભાણા,
મારો સંદેશો કહેજો મામા, મરતા મરતા મારો સંદેશો કહેજો મામા.
હા ભાણા, તારા જીવને મુક્તિ હાલ મારા દીકરા.
અધૂરી રહી મારી
એ બેટા શાંતિ રાખ મારા દીકરા, શાંતિ રાખ.
ઝટઝટ વેવણ જલ્દી આય, મારા વીરાને મોડું થાય. ઝટઝટ વેવણ જલ્દી આય, મારા વીરાને મોડું થાય. સાંભળો ના હોય તો દર્દી જા, મારા વીરાને મોડું થાય. એ બખાડા ના કરજો, હાંભળો છો. ગોદડિયા મોકલા લે તારી માએ જાંબુ જાંબુ ખાઈને જાણ્યો રે, એમાં તારો મય
રે વાણિયો, વાણિયો, પચાસ પચાસ હાથ હાથ ગાયના વેણ ભોગ છે આપણે હાલે આગળ તો હજુ સો ગાય જેટલું આઘું છે. માટે માટે ચલો ગાય વિશ્રામ બોલે. લાલ પીળી લાગ્યું મન જોવા જોને વરરાજા. વાદળો કાળો છે કે ધોળો છે, રાજા જોવા જો. હે વાણિયો, આ બધો તરતફાડ કેમ કરો છો? બે ઘડી તમે વિશ્રામ કરો, બે ઘડી વિશ્રામ કરો. હજુ સો ગાયનું.